છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નળવાંટ ગામ પાસેના ભૂખ્યા કોતર ઉપર બનેલ કોઝવે ઉપરથી પસાર થતા બાઇક સવાર બે વ્યક્તિ તણાયા છે. જી હા દર્શક મિત્રો, આજે જિલ્લામાં સાર્વત્રિક જોરદાર વરસાદ વરસ્યો છે અને તેને લઈ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતા નદી નાળા કોતરો છલકાયા છે અને લો લેવલ કોઝવે ઉપરથી વહેતા પાણીમાંથી બાઇક લઈ પસાર થવાનો પ્રયાસ કરી રહેલ બાઇક સવાર બે આદિવાસી યુવાનો બાઇક સાથે તણાઈ ગયાની ઘટના સામે આવી છે. જિલ્લામાં અનેક લો લેવલ કોઝવે આવેલા છે, ત્યારે આજે બપોરના સમયે ભારે વરસાદને પગલે કવાંટ તાલુકાના નળવાંટ ગામ નજીકના ભૂખ્યા કોતર ઉપર બનેલ લો લેવલ કોઝવે ઉપર કેડસમા પાણી વહેતા થયા. લોકો કોઝવે ઉપરથી વહેતા ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે પણ કોઝવે પસાર કરી રહ્યા હતા. પાણીનો મારો એટલો તીવ્ર હતો કે કોઝવેનો એપ્રોચ પણ ધોવાઈ ગયો હતો અને રોડ અને કોઝવે વચ્ચે રીતસર મોટું ગાબડું પડી ગયું હતું. દરમિયાન કવાંટ કામ અર્થે ગયેલ નળવાંટ ગામના સંજયભાઈ ઓછવભાઈ રાઠવા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી નળવાંટ, તાલુકા કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, તેમજ તેમની સાથે ગામના જમાઈ મનીષભાઈ રમેશભાઈ, ઉંમર ચાલીસ વર્ષ, રહેવાસી નળવાંટ, આ બંને નળવાંટ ગામે ઘરે પરત ફરી રહ્યા હતા અને જ્યારે તેઓ પંચાયત માર્ગ મકાન વિભાગના માર્ગ ઉપરના ભૂખ્યા કોતર ઉપર બનેલ લો લેવલ કોઝવે ઉપરથી વહેતા ધસમસતા પાણીના પ્રવાહમાંથી બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા અને અચાનક તે જ વખતે પાણીના પ્રવાહમાં વધારો થતાં બાઇક પાણીના પ્રવાહમાં ખેંચાઈ ગઈ હતી અને બાઇક પાણીના પ્રવાહમાં ખેંચાઈ જતા બંને જણ બાઇક સાથે તણાઈ ગયા હતા. બંને છેડે ઊભેલા લોકોની નજર સમક્ષ બનેલી ઘટનાને પગલે સ્થાનિકોએ તણાઈ ગયેલા બંને યુવાનોની શોધખોળ હાથ ધરી હતી, જોકે તેઓ સફળ રહ્યા નહોતા. છોટાઉદેપુર નગરપાલિકાની ફાયર ટીમની પણ મદદ લેવામાં આવી છે. ફાયર ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને શોધખોળ હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં તલાટી તેમજ મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. કોતર અશ્વિન નદીમાં જઈને ભળતું હોવાથી અશ્વિન નદીમાં પણ પાણીની ભારે આવક થઈ છે. તણાયેલા બંને વ્યક્તિની શોધખોળ કરવામાં પણ ભારે મુશ્કેલી અનુભવાઈ રહી છે. દર્શક મિત્રો, તંત્ર દ્વારા વારંવાર અપીલ કરવામાં આવી છે. ખુદ જિલ્લા કલેક્ટરે પણ વારંવાર અપીલ કરી છે, જ્યારે પણ લો લેવલ કોઝવે હોય કે નદીના પટમાંથી પાણીનો પ્રવાહ વહેતો હોય ત્યારે તેના ઉપરથી, તેની વચ્ચેથી પસાર ન થવું, જીવનું જોખમ ન ખેડવું. છતાં પણ અનેક લોકો પોતાના જીવને જોખમમાં નાખી અને આ રીતે જ્યારે લો લેવલ કોઝવે ઉપરથી પસાર થતા હોય છે ત્યારે તેમને જીવ ગુમાવવાનો વારો આવે છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.